વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટીએ ફરી બંને કાઉન્સેલિંગની ચોઇસ ડેટ વધારી દીધી છે. તમને એક અવસર બીજો આપ્યો છે કે તમને જે કોલેજોમાં એડમિશન લેવાનું કંઈ ચૂકી ગયા હોય, એટલે ચોઇસ લિસ્ટમાં નાખવાનું, તો તમે ચોઇસ લિસ્ટમાં ઉમેરી શકો છો, સુધારો વધારો કરી શકો છો. તો હવે આ સત્તર તારીખ એટલે કે સોમવારે, સોમવાર સુધી ગયું છે. તો સોમવારે, કેમ કે આ જે વીડ આઉટ લિસ્ટ આવશે એને બહાર કાઢવાનું, પછી ફરી રિઝલ્ટ ડિક્લેર કરવાનું, અથવા તો હવે બે વસ્તુ છે કે એમસીસીમાં જે લોકોને સીટ એલોટ થશે, એડમિશન કમિટી એવું લખ્યું સીટ એલોટ થશે એટલે નામ કમી કરીશું. અને ત્રીજા રાઉન્ડમાં એવું હતું કે જોઈન્ડ હોય એમસીસીમાં એમના નામ વીડ આઉટ કરતા હતા, જેમને જો જોઈન ના કરી હોય એમના નામ નહીં કાઢતા હતા. તો હવે જોઈએ હવે એડમિશન કમિટી શું કરે છે. પણ હાલમાં તો એટલું જ છે કે તમારી ચોઇસ વધારી દીધી છે અને સારી વાત એ છે કે બંનેની ચોઇસ વધારી છે, એટલે કોઈનું પણ રિઝલ્ટ આજે આવવાનું નથી. એમબીબીએસ બીડીએસનું પણ નહીં આવશે, આયુર્વેદ હોમિયોપેથનું પણ નહીં આવશે. સત્તર તારીખે એમબીબીએસ બીડીએસનું પહેલે આવશે એવું આપણે અનુમાન લગાવી શકીએ અને તે પછી આયુર્વેદ હોમિયોપેથનું આવે. અને ત્યાં સુધી જો કટ ઓફ ડાઉન થઈ જાય આયુર્વેદ હોમિયોપેથવાળા માટે તો એમને લાભ મળશે. એટલે ત્યાં સુધી કોઈ ઇન્ફોર્મેશન આવી જાય તો આયુર્વેદ હોમિયોપેથના કટ ઓફ ડાઉનવાળા સ્ટુડન્ટને પણ આમાં સમાવેશ કરવામાં આવે મેરિટ લિસ્ટમાં, જો કટ ઓફ ડાઉન થાય તો. નહીંતર પછી આ ચોથા રાઉન્ડ પછી જો સીટો બચી જશે, ખાલી પડશે, એના માટે પછી જો કટ ઓફ ડાઉન થતું હોય તો પછી બાકીના રાઉન્ડવાળામાં, એટલે છેલ્લા રાઉન્ડમાં પછી બીજાને ફાયદો થશે જો સીટ ખાલી પડશે તો. ને સીટ ખાલી પડવાની જ છે, આ પાંચસોના ઉપર જેવી સીટ છે તો એ બધી ભરાવાની નથી. એટલે આયુર્વેદ હોમિયોપેથની વાત કરું છું કે એ સીટો ખાલી પડશે. એમબીબીએસ બીડીએસમાં પણ તમે જોશો તો મેનેજમેન્ટ કોટાની સીટો ખાલી પડશે એમબીબીએસની અને ડેન્ટલની ચોથા રાઉન્ડ પછી પણ, પછી એને પાંચમા રાઉન્ડમાં ફિલ કરવામાં આવશે. પણ જે કટ ઓફ જો ઓછું થાય છે તે એમબીબીએસ બીડીએસ માટે નથી કરતા જનરલી, ફક્ત આયુષ માટે હોય છે. એટલે આયુર્વેદ હોમિયોપેથવાળાને લાભ મળે કટ ઓફ ડાઉન થાય તો. એ લોકો એમબીબીએસ બીડીએસની સીટ એમ તો એમણે મળે પણ નહીં, એમબીબીએસ બીડીએસનું કટ ઓફ હાઈ છે એટલે મેનેજમેન્ટ કોટા બી એમબીબીએસ ના મળે અને ડેન્ટલના પણ ના મળે. પણ આયુર્વેદ હોમિયોપેથનુંમાં કટ ઓફ ડાઉન થાય તો આયુર્વેદ હોમિયોપેથવાળા સ્ટુડન્ટને ફાયદો થઈ જાય કે એમને લેવું હોય તો એડમિશન લઈ શકે. એટલે સત્તર તારીખ સુધી, સોમવાર સુધી પાછું લંબાવ્યું છે, તો ત્યાં સુધી કોઈ નોટિસ આવી જાય કટ ઓફ ડાઉનની તો આયુર્વેદ હોમિયોપેથવાળા વિદ્યાને ફાયદો થાય. અને જો નહીં આવે નોટિસ તો આ રાઉન્ડ પછી જે સીટો ખાલી પડશે ત્યારે તો આવવાનું જ છે, જનરલી આવે જ છે. એટલે ત્યારે છેલ્લે કટ ઓફ તો ડાઉન થઈને જે સ્ટુડન્ટ રહી ગયા હોય એમને પછી સમાવેશ કરવામાં આવે છે, સીટો ખાલી પડતી હોય છે એના માટે. આ ચેનલ સાથે જોડાયેલા રહો જેથી બધી માહિતી સમયસર મળતી રહે. તો આજે કોઈનું પણ રિઝલ્ટ ડિક્લેર થવાનું નથી. સત્તર તારીખે આપણે જોઈશું શું થાય છે. Thank you so much for listening, liking, subscribing and sharing.